Aravalli જિલ્લો, જ્યાં અનેક વિસ્તારમાં વરસ્યો વરસાદ. મોડાસાના ગઢડા કંપા પંથકમાં વરસાદ વરસ્યો. બે કલાકમાં ત્રણ ઇંચ વરસાદ વરસ્યો. રેલવે અંડરપાસ વરસાદી પાણીમાં સંપૂર્ણ ડૂબી ગયો. વાંધાકોતરમાં પણ નવા નીર આવ્યા. ભિલોડાની હાથમતી અને બુઢેલી નદીમાં ઘોડાપુર. ઉપરવાસમાં ભારે વરસાદથી નદીઓ ઉફાન પર. બુઢેલી નદીમાં પૂરની સ્થિતિ જોવા મળી. પ્રશાસને નદી કિનારાના ગામડાને એલર્ટ કર્યા. તો ભિલોડાના સુનોખ પંથકમાં વરસાદ વરસ્યો. વાશેરા કંપા વિસ્તારમાં બે ઇંચ વરસાદ. વાશેરા કંપા શોભૈડા કોઝવે છલકાયો. વાશેરા કંપા શોભૈડા રસ્તો બંધ. શામળાજી ભિલોડા હાઈવે થયો બંધ. ઉપરવાસમાં પડેલા વરસાદને કારણે રસ્તા પર પાણી ફરી વળ્યા. ડોડીસરા ડાયવર્ઝન પર વરસાદી પાણી ફરી વળતા વાહન વ્યવહારને અસર. રસ્તો બંધ થતાં અંબાજી જતા પદયાત્રીઓ ફસાયા. વાહન ચાલકોને શામળાજીથી ગ્રામીણ પંથક પાલ્લા થઈ ભિલોડા જવા મજબૂર. મોડાસાના ગ્રામ્ય પંથકમાં વરસાદ. સરડોઈમાં ડુંગરના પાણી ગામના રસ્તા પર ફરી વળ્યા. વરસાદી પાણીનું રૌદ્ર સ્વરૂપ જોવા મળ્યું. ધોધમાર વરસાદથી ગામના રસ્તા નદીમાં ફેરવાયા. ટિન્ટોઈ વિસ્તારમાં પણ વરસાદી માહોલ. ઉપરવાસ અને જિલ્લામાં ભારે વરસાદને કારણે બાયડની ધામણી નદીમાં પાણીનો પ્રવાહ વધતા કોઝવે ધોવાયો. તાલોદ નજીક આવેલા કોઝવે પર પાણી ફરી વળ્યા. ધામણી નદીના કોઝવે પર પાણી ફરી વળતા સ્થાનિકોની મુશ્કેલી વધી. પાણીની ભરપૂર આવક થતાં મોડાસાના માઝમ ડેમના ચાર દરવાજા ખોલાયા. પાંચ હજાર ક્યુસેકની સતત આવક સામે ચાર દરવાજા અઢી ફૂટ ખોલી પાંચ હજાર ક્યુસેક પાણી છોડવામાં આવ્યું. ત્રણ તાલુકાના ત્રીસ ગામોને એલર્ટ કરાયા. કોઝવે વિસ્તારના રસ્તા પરથી પસાર ન થવા સૂચના.